સુરતને સ્વચ્છતામાં એવોર્ડ અપાવનાર સફાઈ કર્મચારીઓ સાથે કેન્દ્રીય મંત્રી, સુરતના મેયર, મનપા કમિશનરે ઉજવણી કરી છે. સુરતીઓને ફરી એકવાર ગૌરવની લાગણી અનુભવતા સુરતને સ્વચ્છતામાં એવોર્ડ મળ્યો છે. સ્વચ્છ સર્વેક્ષણમાં સુરતે ફરી એક વખત ટોચનું સ્થાન મેળવ્યું છે. નંબર વનનું બિરુદ જાળવી રાખવા માટેના પડકારો સ્વીકારી સફાઈ કર્મચારીઓની સેવા અડગ રહી છે, ત્યારે સુરતે સ્વચ્છતાથી પણ આગળ સ્વચ્છ શહેરનો ખિતાબ જીત્યો છે. દિલ્હીમાં રાષ્ટ્રપતિના હસ્તે સુરતના મેયર અને મનપા કમિશનરે આ એવોર્ડ સ્વીકાર્યો છે, ત્યારે સુરત ખાતે ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. સુરતના પીપલોદ ખાતે સુરત મહાનગરપાલિકા દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગાયક કલાકાર ભાવિન શાસ્ત્રીના સુરોથી સફાઈ કર્મચારીઓએ ડાન્સ કરી આ એવોર્ડને ઉજવણી કરી હતી. સફાઈ કર્મચારીઓને સન્માનવામાં પણ આવ્યા હતા. આ કાર્યક્રમમાં જળશક્તિ મંત્રી સી આર પાટીલ, સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી, પાલિકા કમિશનર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સી આર પાટીલના હસ્તે સફાઈ કર્મચારીઓને સન્માનવામાં આવ્યા હતા. આ ઉપરાંત સફાઈ કર્મચારીઓને મેયર અને પાલિકા કમિશનર દ્વારા અભિનંદન આપ્યા હતા. આ એવોર્ડનો શ્રેય સફાઈ કર્મચારીઓને જાય છે તેવું સુરત મહાનગરપાલિકાના કમિશનરે સ્વીકાર્યું હતું. તેમણે કહ્યું કે કચરાને કચરા તરીકે નહીં પણ ઇકોનોમીનો રિસોર્સ બનાવ્યો ત્યારે સુરત સુપર સ્વચ્છ બન્યું છે અને આ ફક્ત એવોર્ડ સફાઈ કર્મચારીઓને જાય છે.
આજે તમામ સુરતીઓ ઇતિહાસ રચ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં કેન્દ્રના જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં સુરતે આજે તમામ સફાઈ કર્મીઓના સાથ સાથ સહકારથી, તમામ સુરતીઓના સાથ સહકારથી, તમામ એનજીઓ જે સ્વચ્છતા પ્રત્યે પ્રયત્નશીલ રહે છે તેમના સાથ સહકારથી આજે સુરતે બીજી વાર બે હજાર ચોવીસના સ્વચ્છતા સર્વેક્ષણમાં સુપર લીગમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આગામી દિવસમાં આજે જ ભારત સરકારે ડિક્લેર કર્યું છે કે જેમ સુરત આગળ છે, જે એવોર્ડ વિનર સિટી છે તેને એક સિટી જે સ્વચ્છતામાં પુઅર છે એને એડોપ્ટ કરવાનું રહેશે. એટલે આવનાર સમયમાં સુરત એક સિટીને એડોપ્ટ કરશે અને એને પણ આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું જે સપનું છે વસુધૈવ કુટુંબ, તમામનું સાથ અને સહકાર, તમામનો વિકાસ થાય એટલે સુરત મહાનગરપાલિકા જે સ્વચ્છતામાં પુઅર સિટી હશે એને એડોપ્ટ કરશે અને એને પણ મહાનગરપાલિકાની જેમ સ્વચ્છતામાં આગળ વધે છે એ સિટીને પણ સુરત સુરતના સાથ સહકારથી આગળ વધારીશું.
Bureau report, S twenty four news, Surat.